પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલય ખાતે એસએસસી એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ પ્રાર્થના હોલમાં યોજાયો હતો. આ પ્રસંગે ધોરણ દસ અને બારના ગત સાલ માર્ચ બે હજાર ચોવીસમાં પ્રથમ ત્રણ નંબર લાવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ તરીકે શિલ્ડ અને રોકડ રકમ એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ ટિફિન બોક્સ આપવામાં આવ્યા હતા. ગતો ગણિતમાં એકાણુંથી સો માર્ક લાવનાર વિદ્યાર્થીઓને રોકડ રકમ આપી હતી. બીજા અન્ય ઉપસ્થિત આગેવાનોએ ભાગ લેનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર ઇનામો આપ્યા હતા.
આજે અમારી શાળા શ્રી રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલય મેસરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં બાળકો પોતાના જીવન દરમિયાન નાસીપાસ ન થાય. કદાચ આ પરીક્ષા તો જીવનમાં આવતા આવતી જ રહેવાની છે, તો બધા જ કંઈ પહેલો નંબર પાસ થવાના નથી, બધા પાસ પણ થવાના નથી. જો કદાચ નાસીપાસ નપાસ થાય તો એનાથી નાસીપાસ ન થવું જોઈએ, કારણ કે એક વર્ષ બગડવાથી કંઈ જીવન હારી જતા નથી, આપણે જીવનમાં કશું ગુમાવી દેતા નથી. પુનઃ ફરીથી પ્રયત્ન કરવો જોઈએ, એ બાળકોમાં ભાવના કેળવાય એટલા માટે અમે આજે આ શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણો પરિચય સાહેબ?
મારું નામ પટેલ રાજેશ ભગવાનદાસ. હું શ્રી રાધાકૃષ્ણ માધ્યમિક હાઈસ્કૂલ મેસરમાં આચાર્ય તરીકેની સેવા બજાવું છું.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.